જય ભાઈ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં રહેશો? તો પછી ચાલો ફરતા પછી અમે કામ પર જઈએ અને ઘરમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, તો અમે બપોરે જમવા અત્યારે ઘરે આવ્યા છીએ અને જમી લઈ પછી પાછા કામ પર જાવી છીએ. જમવાનું આવું છે. જો જમે છે.
બાજરીના રોટલા.
પાણી હું લેટો છો કારખાને? સરકાર પાણી પીને કામ કરતી નથી ને.
આવું
સ્માઈલ આપી દે. થોડી ચોકલેટ ખાઈ છે હવે.
મેંગો નહીં,
હમ
આનો ભાવ અમારા.
તો કાચી કેરી, કાચી કેરી હજી નથી આવી, હાંકતી જ થઈ છે.
કાચી કેરી. આ કઈ તું? આ છે મેંગો જ છે, પણ પાકલ મેંગો છે.
મેંગો.
આ કાચી કેરી હોય ને તો મને ભાવે.
હેલો ગાઈસ, તો અમે કામ પરથી ઘરે આવી ગયા છીએ
ચોકલેટ ખાતા ખાતા.
અને ચોકલેટ ખાવી છે અમે. હા, કામ કરું બહુ હાલ આવે છે, થાકી બહુ જવાય, શારમાં ચડવા પાછું ઉતરવું, બહુ થાકી જવાય, પગે દુખી જાય. હા, અને મારો છોકરો શું કરે છે એ બતાવું. જો
ઓ my God, gas બંધ થઈ ગયો.
મોબાઈલ ઘૂમડે છે, પાપડ ખાય છે અને મોબાઈલ, બસ બીજું કાંઈ કામ નહીં.
શીખુ બેબી
અને મેડમ આવી ગયા છે અને પાપડ તવે છે, આવીને તરત પેલા પાપડ ખાય છે.
તળતી નથી.
શેકે છે, આ શેકે
અહીંયા ક્યાં મૂકી દીધા?
પાપડ શેકે છે હવે.
શેકું છું. પછી છે ને ભૂખ લાગી છે ને, પેલા તો પાપડ શેકી અને પછી આ ટામેટા અને કાંદા એ આમ ચૂરમું કરીને પછી ખાઈશ.
હા, તે કોઈને ભૂખ પેલા પાપડ શેકીને ખાશે, સુઈમું કરીને ખાશે.
ખાશ ને પછી થોડોક રાહત થઈ જાય ને પછી ખાવાનું બનાવીશ.
હા, પછી થોડીક રાહત થઈ જાય એટલે આરામ થઈ જાય, પછી ખાવાનું બનાવશે 10 વાગ્યે.
એટલે મોડા ખાવાનું હોય ને પછી તો આ થોડોક નાસ્તો છે,
હા, પછી પછી ખાઈને પછી થોડીક રાહત થઈ જાય એટલે પછી પાછું વાસણ ધોશે 12 વાગ્યે.
થોડોક નાસ્તો થઈ જાય એટલે છે ને પછી નિરાતે પછી ખાવાનું બનાવું.
સારું સારું, તો તમે પાપડ તળી નાખો. જો ગાઈસ, પાપડ બાપડ શેકાઈ ગયા છે અને જો ટમેટા અને કાંદાનું કાપે છે હવે ને હવે એનું કાંઈક બનાવે છે ને ખાય છે એકલા એકલા.
તમારે નહીં ખાવું?
મારે નહીં ખાવું, તે ના પાડી, તે મને ના પાડી, તમારે આટલું નથી બનાવતું, મને નહીં ખાવું.
તમને ન ભાવે. હા, તમારે આટ નહીં, મારી હાટો મારી હાટું ગડ્ડુ હાટું છે.
તે મને ના તે મને ના પાડી કે તમારે નહીં બનાવ્યું તો મારે નહીં ખાવું.
તમને નો ભાવે આવું. તમને નો ભાવે આવું. તમે એમ કહેતા મને નો ભાવે.
જો ગાઈસ, તો હવે એ લોકોએ પાપડ ને બાપડ બધું કાંદા ને કાંદા ને ટમેટા અને કાપી નાખ્યા છે અને જો આવું બનાવ્યું છે, આવું
કાંદા લસણ નહીં, ટામેટા ને ખાલી કાંદા. આને શું કહેવાય?
તો આવું બનાવ્યું છે.
આવું અમને કઈ આવું મને ખાવું ભાવે.
અને હવે એ ખાશે બધાય. હા, એ બધા એટલે બે છોકરો ને ગડું
બધા એટલે હું ગડું એલા બધા કોણ લીંબુ. ચલો બે
ખાઈ લેશે. ખાઈ લે તો અમે પછી બરાબર ને?
ગડ્ડુ ચાલો, તમારે નથી ખાવું તો કાંઈ નહીં, અમે ખાઈ લઈએ.
હા, ખાઈ લ્યો. તો ગાઈસ, તો હવે આ જમે છે જો, અને એ પાછા શેઠિયા સડીને હો. જો જો, પાલટી બાલટી હો રહી હે, પાલટી હો જાય, પાલટી હો રહી હૈ. શું કહેશો ભાઈ ગડુભાઈ, તમે શું બનાવ્યું છે?
ખાવા જો એમ કે આ હું કોઈ સણિયા સોલ કંઈક નથી આવતું, સણિયા સોલ ગરમ એની જેવું.
કાંઈ નહીં, એની જેવું શકાય કહે છે. સારું, તો પછી હેલો ગાઈસ, તો પછી તો અમે જમવા બેસી ગયા છે. જમવામાં શું બનાવ્યું? જો, દૂધીનું શાક છે, રોટલી છે, એ જમી લઈ. તો હાલો સુધી હવે વિડીયોને થોડોક એન્ડ આપી દઈએ, એટલે એન્ડ આપી દઈએ છીએ. ચલો.
અમારો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને હા, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય વીર બાવજી.